તો જય માતાજી મિત્રો, કેમ છો? I hope કે મજામાં જ હશો. તો અમે આવી ગયા છીએ તમારા નવા વ્લોગ સાથે. તો તમે જોઈ શકો છો, અમે આવી ગયા છીએ પાણિયારી આશ્રમ. બધા જ્યાં છે નેચર ને અમે છીએ ઉપર એકલા. એ તમે જોઈ શકો છો અહીંનો વ્યૂ, સારામાં સારો વ્યૂ. આ બધું પાણીના કારણે ભય પડ્યું બધું, જવાનું બાળો બધું. તો વ્લોગમાં બન્યા રહો, આગળ બતાવીએ તમને એકણ. તો ગાઈઝ, અમે નાહવા માટે આવી જાય છીએ. તમે જોઈ શકો છો પાણી ફૂલ આવી રહ્યું છે પાણીયારીમાં, અને અમારા મિત્રો બધા આગળ જતા રહ્યા છે અને અમે પાછા ખળાઈ રહ્યા છીએ. અને તમે જોઈ શકો છો આ પાણી, અને આ ભાઈ ખળાઈ રહ્યું. લાઈવ રેકોર્ડિંગ ચાલુ થાય, લાઈવ લાઈવ ન્યૂઝ છે ગાઈસ. ફૂલ મોસમ, વરસાદ આવીને જતો રહ્યો અને આવવાનું ચાલુ રહે, બધું ચાલુ જાય. અમારે પેલા સાથી મિત્રો આગળ જોઈએ છે, તમે જોઈ શકો છો. અને આ બે ભાઈ એક રામ સેતુ બનાવતા હુઆ. इधर तो बहुत खतरनाक जगह है गाइस। વાવ. તો ગાઈસ, તમે જોઈ શકો છો અમારા બધા મિત્રો નાવા આવી ગયા છે. આ ભાવેશ ને સંજય ને બધા. આ બીજો ભાઈ જાય બૂટ પહેરીને નાવા આવ્યો ભાઈ. ગાઈસ, તમે જોઈ શકો છો. જો ગાઈસ, ભાઈ બૂટ કાઢવા જાય છે તારે. આ ભાઈ શું કરવાનું કે છે? ગાઈસ, નાવા આવી જાઓ ગાઈસ. ગાઈસ, ફૂલ પાણી આવે ગાઈસ. આ ભાઈ તો ફૂડ પલાળી દીધા ગાઈસ. ગાઈસ, ભાઈ આવવાની જગ્યા તો તમે જોઈ શકો છો, ફૂલ ખતરનાક છે જગ્યા. તો આ ભાઈ જઈ રહ્યો છે આગળ. આસ્તા આસ્તા જવું પડે, ને કે ભોય પડે તો ભોળું ફૂટી જાય. આગળ જોઈ બધા બંદા પીછે भी आ रहे लोग ગાઈસ.
ગાઈઝ, નહીં બહેન આવી ગયા છે ભોય અને અમારે બાઇક ખળાઈ રહ્યું હતું, ભાઈ કાઢા હતા. એક બાઇક તો જતો રહ્યું, ડ્રાઈવર આવી મળી ગયો દીવાન તો એટલે જતો રહ્યું. અને આ વોટરફોલ તમે જોઈ શકો છો, નાના નાના વોટરફોલ જોઈ શકો છો તમે. અમારા ભાઈ ઊભા રહ્યા છે લેવા માટે અમારે. गाइस, इधर का नज़ारा देखो, वाओ। तो हम आगे चल के दिखाती हूँ तुमको।
When star falls into the sky, and summer was alive, going to the end of time. I can see the deadline, eyes were perfectly in the.